હિમાચલમાં વાદળ ફાટ્યા બાદ આવી આફત. વાદળ ફાટતા જ નદીઓનું રૌદ્ર રૂપ સામે આવ્યું છે. કુલ્લુનો એક વીડિયો Viral થઈ રહ્યો છે. રહેણાંક વિસ્તારોમાં અચાનક પાણી આવવાનો વીડિયો Viral થઈ રહ્યો છે. લોકો ભાગીને પોતાનો જીવ બચાવી રહ્યા છે. ઉછાળા મારતું પાણી આગળ વધતું દેખાઈ રહ્યું છે. તો હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટ્યું અને આ વીડિયો દેખાઈ રહ્યો છે કે કઈ રીતે રહેણાંક વિસ્તારમાં આવી ગયું હતું અને લોકો ત્યાંથી ભાગતા નજરે પડી રહ્યા છે. અચાનક નદીમાં જ્યારે પાણી આવી ગયું ત્યારે લોકો ત્યાં ઊભા હતા અને લોકો આ વહેણ જોઈને ભાગવા લાગ્યા હતા. ત્યારે કુલ્લુનો આ વીડિયો છે જે હાલમાં Viral થઈ રહ્યો છે. જે પ્રમાણે મોજા ઉછળી રહ્યા છે. રહેણાંક વિસ્તારનો વિસ્તાર હતો અને અચાનક ત્યાં પાણી આવી ગયું હતું. લોકો ભાગીને પોતાનો જીવ બચાવી રહ્યા છે તેવું નજરે પડી રહ્યું છે. નદીનું વહેણ એટલું છે કે ત્યાં કેટલાક કાંઠાના વિસ્તારોમાં કેટલાક ઘરો પણ આવેલા છે અને ત્યાં લોકો ટહેલતા જ્યારે નજરે પડ્યા અને એ જ વખતે વાદળ ફાટ્યું, વરસાદનું જોર વધ્યું અને પાણી રહેણાંક વિસ્તારમાં આવી ગયા. કુલ્લુમાં નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે. જે પ્રમાણે હાલમાં હિમાચલ પ્રદેશમાં આખી સ્થિતિ સર્જાઈ છે, જેમાં જે પાર્વતી નદી છે, બિયાસ નદી છે, તે બે કાંઠે વહેતી થતાં જ એનું પાણીની આવક વધુ થઈ રહી છે.